ત્વરિત અને સંકલિત કાર્યવાહીના નોંધપાત્ર પ્રદર્શનમાં ભારતીય તટ.
ત્વરિત અને સંકલિત કાર્યવાહીના નોંધપાત્ર પ્રદર્શનમાં ભારતીય તટ ગાર્ડ આઈસીજીએ ડૂબી ગયેલા ભારતીય જહાજના 12 ક્રૂ સભ્યોને સફળતાપૂર્વક બચાવ્યા. 4 ડિસેમ્બર 2024ના રોજ ઉત્તર અરબી સમુદ્રમાંથી એમએસવી અલ પીરાનપીર. આ માનવતાવાદી શોધ અને બચાવ મિશનમાં ભારતીય વચ્ચે ગાઢ સહયોગ જોવા મળ્યો. કોસ્ટગાર્ડ અને પાકિસ્તાન મેરીટાઈમ સિક્યુરિટી એજન્સી બંને રાષ્ટ્રો સાથે મેરીટાઈમ રેસ્ક્યુ કોઓર્ડિનેશન સેન્ટર્સ સતત જાળવી રાખે છે. સમગ્ર કામગીરી દરમિયાન સંચાર યાંત્રિક સઢવાળી જહાજ અલ પીરાનપીર, જેમાંથી પ્રસ્થાન થયું હતું, ઈરાનના બંદર અબ્બાસ જતી પોરબંદર સવારના કલાકોમાં ડૂબી ગઈ હોવાનું જાણવા મળે છે. ઉબડખાબડ દરિયા અને પૂરને કારણે 4 ડિસેમ્બર દ્વારા તકલીફનો કોલ આવ્યો હતો. આઈસીજીના Maritime Rescue Coordination Centre Mumbai, જે તાત્કાલિક ગાંધીનગરમાં આઈસીજી પ્રાદેશિક મુખ્ય મથકને ચેતવણી આપી. આઈસીજી શિપ સાર્થક તુરંત જ જાણ કરાયેલ સ્થળ તરફ વાળવામાં આવ્યું હતું અને એમઆરસીસી પાકિસ્તાન પણ હતું. વિસ્તારના નાવિકોને ચેતવણી આપવા માટે સંપર્ક કર્યો અને તેમની સહાય ઝડપથી પૂરી પાડવામાં આવી હતી. આઈસીજીએસ સાર્થક ફોરવર્ડ એરિયા પેટ્રોલિંગ માટે તૈનાત વધુમાં વધુ આગળ વધ્યા. સંભવિત સ્થાન પર ઝડપ અને વ્યાપક સર્ચ ઓપરેશન હાથ ધર્યું. આ 12 ક્રૂ મેમ્બર્સ, જેમણે તેમના જહાજને છોડી દીધું હતું અને નાની ડીગીમાં આશરો લીધો હતો, સ્થિત હતા અને પાકિસ્તાનની અંદર દ્વારકાથી લગભગ 270 કિલોમીટર પશ્ચિમમાં બચાવી લેવામાં આવ્યા હતા. શોધ અને બચાવ પ્રદેશ બચી ગયેલાની શોધને પાકિસ્તાન દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. એમએસએ એરક્રાફ્ટ અને વેપારી જહાજ એમવી કોસ્ટો ગ્લોરી ભારતીય કોસ્ટગાર્ડનો ત્વરિત અને સંકલિત પ્રતિસાદ તેના પર ભાર મૂકે છે. દરિયામાં જીવનની સુરક્ષા માટે અતૂટ પ્રતિબદ્ધતા. આ સાહસિક બચાવ કામગીરીમાં દરિયાઈ કટોકટીને સંબોધવા માટે આઈસીજીની ક્ષમતાઓ અને તત્પરતા દર્શાવે છે. પ્રદેશ રેસ્ક્યુ કરાયેલા ક્રૂ મેમ્બર્સની તબીબી ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી. આઈસીજીએસ સાર્થક અને તેની તબિયત સારી હોવાનું જાણવા મળ્યું હતું. તેમનું પરિવહન કરવામાં આવી રહ્યું છે. પોરબંદર હાર્બર, ગુજરાત પર પાછા ફરો. ભારતીય કોસ્ટ ગાર્ડે ફરી એકવાર સમુદ્રમાં જીવનનું રક્ષણ કરવા માટેનું સમર્થન દર્શાવ્યું. તેના સૂત્ર પ્રમાણે જીવવું, વયમ રક્ષામહ અથવા અમે રક્ષણ કરીએ છીએ.